ભેંસલી ગામ ખાતે રિલાયન્સ પોલિસ્ટર એક કંપની આવેલી છે. 8 દિવસ પહેલાં અહીંના યુવાનો, બેરોજગાર યુવાનોએ અમને રજૂઆત કરેલી કે આ કંપનીમાંથી અમને ખોટી રીતે 12-12 કલાક કામ કરાવી અને અમારી સાથે અત્યાચાર કરીને અમને નોકરી પરથી છૂટા કરી દેવામાં આવેલા છે. ત્યારે અમે ગામના યુવાનોને મળી અને અમે નક્કી કરેલો કે આ દિવસે આજે કંપની પર જઈને આ યુવાનોને ન્યાય અપાવીશું. ત્યારે આજે અમે ગામના ખોજબલ, ભેંસલી અને આજુબાજુના બેરોજગાર યુવાનો, એમની સાથે અમારી યુવક કોંગ્રેસની ટીમ, સમગ્ર ટીમ સાથે આજે આ રિલાયન્સ પોલિસ્ટર કંપની પર આવેલા અને અહીંના હેડ સાથે અમે રજૂઆત કરેલી કે આ યુવાનોને તાત્કાલિક નોકરી પર લઈ લેવા જોઈએ, જે કંઈ પણ સમસ્યા છે બેસીને એનું નિરાકરણ લાવવું જોઈએ. ત્યારે કંપનીના હેડે અમારા જિલ્લા યુવક કોંગ્રેસના પ્રમુખ અને આગેવાનો સાથે ચર્ચા કરી અને તમામ યુવાનોને નોકરી પર લેવા માટેની બાંહેધરી આપેલી છે. મંગળવારે એ લોકોને નોકરી પર લઈ લેવામાં આવશે અને જે રીતે સમયસર 12 કલાક કામ કરવામાં આવતું હતું એની જગ્યા પર 8 કલાક કામ કરવામાં આવશે અને એમને ગવર્મેન્ટના રેશિયો પ્રમાણે એમને રોજ આપવામાં આવશે અને ફરી ક્યારે પણ એમની સાથે અત્યાચાર કે અન્યાય નહીં થાય એની બાંહેધરી આપેલી છે. કોઈ પણ કંપનીમાં આવા કોઈ પણ ઇસ્યુ બને તે લોકો યુવક કોંગ્રેસનો સંપર્ક કરે. અમે હર હંમેશ યુવાનો માટે લડતા રહીશું.